શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ચૈત્ર માસમાં સાંભળવામાં આવતું ઓખાહરણ ભાગ ત્રણ. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ચિત્ર ચાલીને વાનો વાળીને રંગ ભોળીને પટ મેલીને લેખણ લાવીને કર્મા શાહીનો રંગ ભરતી રે, ચિત્ર કરતી રે. હવે સ્વર્ગના લોક લખાય રે, લખ્યા સ્વર્ગના લોકના રાય રે. સુરલોક લખ્યા, ભડલોક લખ્યા, જમલોક અને તપલોક લખ્યા, સત્યલોક લખ્યા ને વૈકુંઠ લખ્યું, ગણલોક લખ્યા, ગાંધર્વ લખ્યું. હવે ઓખાબાઈ તમે ઓરા આવો ને, આમાં હોય તે વહાલો બોલાવો રે. ઓખા આવી કાગળમાં જોઈ રે, એ તો રાતે લોચન રોઈ રે. બાળ્ય બાળ્ય આ તો નથી ગમતું રે, રણવગડામાં મેલો જઈને રમતું રે. ચિત્ર ચાલીને વાનો વાળીને લેખન લાવીને કર્મા શાહીને રંગ ભેળીને પટ મેલીને હવે પાતાળ લોક લખાય રે. અતળ લખ્યું વિતળ લખ્યું તેની વાર રે, લખ્યા પાતાળ લોકના રાય રે. નાગલોક લખ્યા તેની વાર રે, વાસુકી નાગ લખ્યા ને તીક્ષક નાગ લખ્યા, પુંડરીક નાગ લખ્યા ને મણિધર નાગ લખ્યા, શેષ નાગ લખ્યા તેની વાર રે. ઓખાબાઈ હવે ઓરા આવો ને, આમાં હોય તેને હસીને બોલાવો ને. બળ્યું બળ્યું એનું દર્પ રે, હું શું સ્વપ્નાંતરમાં પરણી આવા સર્પ રે? આ તો કાળા લીલા પીળા સાપ રે, લખનારી ચિત્રલેખા તારા બાપ રે. ચિત્ર ચાલીને વાનો વાળીને દીવો બાળીને કાજળ પાડીને હવે મૃત્યુલોક લખાય રે, લખ્યા મૃત્યુલોકના રાય રે. અજમેર લખ્યું ને અલી આવર લખ્યું, મુલતાન લખ્યું, મારવાડ લખ્યું, ખોરાસન લખ્યો ને બંગાળ લખ્યું, એક મુખા લખ્યા, અષ્ટમુખા લખ્યા, શ્વાન મુખા લખ્યા, રાજ માજર મુખા લખ્યા, હસ્તી મુખા લખ્યા, ગાંધર્વ મુખા લખ્યા, લખી વનસ્પતિ ભાર અઢાર રે. ઓખા આવી જુઓ ભરથાર રે. બાઈ કાગળ લખ્યો તે તારો પાડ રે, હું શું સ્વપ્નાંતરમાં પરણી આવા જૂઠ ઝાડાને ઝાડ રે? બાઈ લખતા તે લેખન તૂટી રે, ખડિયામાંથી રૂશનાઈ ખૂટી રે, થયો કાગળોનો અંબાર રે, તને સ્વપ્ન નથી લાગ્યું સાચ રે. ચિત્ર ચાલીને વાનો વાળીને રંગ ભેળીને પટ મેલીને રંગ ભરતી રે, ચિત્ર કરતી રે, લેખન લાવીને કર્મા શાહીને રંગ ભરતી કે ચિત્ર કરતી રે. હવે સોરઠ દેશ લખાય રે, ત્યાં નગર લખ્યું દ્વારકાય રે, લખી જાદવપતિ રાજધાની રે, તેની શોભા સુરજ સમાણી રે.
લખ્યો જાદવનો પરિવાર રે. ઉગ્રસેન લખ્યા તેની વાર રે. કૃતવર્મા લખ્યા, સાત્યકી લખ્યા, ઓધવ લખ્યા ને અક્રૂર લખ્યા, વાસુદેવ લખ્યા તેની વાર રે. ઓખા આવીને જુઓ ને ભરથાર રે. બાઈ તે તો એંધાણી મળ્યા રે, ઘરડાને માથે પડ્યા રે. તેને માથે મુંગટ કુંડળ કાન રે, એવા જો લખ્યા ભગવાન રે. ઓખા આવીને જુઓ ને ભરથાર રે. તેના સરખું રૂપને ચાળા રે, મારા નાથ ગોરાને આ અતિ કાળા રે. તેને વડ સસરો સૌ કહેતા રે, હું પરણી ત્યારે ચોરી શાહીને રહેતા રે. લખ્યા કૃષ્ણ તણા કુમાર રે, એક લાખને એંશી હજાર રે. એથી આગળ લખ્યા તેની વાર રે. ઓખા આવીને જુઓ ને ભરથાર રે. એ તો રીછડડીના બાળ રે, એના માથે મોટા વાળ રે. એના કુળમાં મારો કંથ રે, એને ધાવણના છે દંત રે. એ તો રૂપાળો ને ઊંચો રે, એને મોઢે ઝીણી મૂછો રે. ત્યારે લખ્યા હવે પ્રદ્યુમન રે. ઓખાબાઈનું માન્યું મન રે, જાણે હોય સગો કોઈ રે, મુજને પરણ્યો તેનું મોય રે. એને સગો સસરો સૌ કહેતા રે, હું પરણી ત્યારે મારી પાસે રહેતા રે. એમ કહીને અનિરુદ્ધ લખ્યા ક્ષણ ન લાગી વાર રે. કરે મુખ મરડી ઊભી રહી, બાઈ એ મારો ભરથાર રે. ઓખા કહે સુણ સાહેલી, લાવ નાથને વહેલી વહેલી. બાઈ તું છે સુખની દાતા, લાવ સ્વામીને થાય સુખ શાંતા. દૂર પંથ છે દ્વારામતી, કેમ જવાય ત્યાં મારા વતી. ત્યાં તો જઈ ન શકે રાય શક્ર, રક્ષા કારણ ફરે છે ચક્ર. જીવતા તો ફરી ન અવાય, નિશ્ચય મસ્તક છેદન થાય. જાવું જોજન સહસ્ત્ર અગિયાર, તારો કેમ આવે ભરથાર. નયણે નીરની ધારા વહે છે, કર જોડીને કન્યા કહે છે, બાઈ તારી ગતિ છે મોટી, તને તો ન કરે કોઈ ખોટી. ચિત્રલેખાએ ધારણા દીધી, પછી કાયા પક્ષીણી કીધી. બોલી ચિત્રલેખા સત્યવાણી, ક્ષણ એકમાં આપું આણી. તે શું પરણાવું રૂડી રીત, તો તું જાણજે મારી પ્રીત. ઓખા કહે રહેજે રૂડે આચરણે, રખે અનિરુદ્ધને તું પરણે. સખી સુંદર વરને જાણી, રખે થાતી તું પટરાણી. એનો અતિશય છે હાથ રૂપાળો, રખે મેળવે તું હાથે વાળો. બાઈ જાદવ વર છે રૂડો, રખે પહેરીને બેસતી ચૂડો. બાઈ તારો છે વિશ્વાસ, રખે કરતી મને નિરાશ. કોઈ ન જાણે એવું કરજે, વેગે સ્વામીને લઈને ફરજે. જો જાણશે પિતા બાણ, તો તો આપણા લેશે પ્રાણ. ચિત્રલેખા કહે ઓખાબાઈ, મારે દ્વારકામાં જાવું, પ્રભુના ઘરમાં ચોરી કરવી નથી, લાડવો ખાવું. અગિયાર સહસ્ત્ર જોજન જાવું, હરવા શ્રી જુગદીશ. સુદર્શન જો ચક્ર મળે તો છેદે મારું શીશ. બાઈ તુજને જાણ તો નવ પડે ને જેમ તેમ વહેલી થાને.
લાવ્યા મારા કંથને તું ખોટી થાય છે સાને. જાતી વેળા ઓખા કહે છે, મારો વર રૂડો, કર્મે મળ્યા છો કુંવારા માટે રખે પહેરતા ચૂડો. ચિત્રલેખા કહેવા માંડ્યું, મનમાં રાખો ધીર, જે સ્વપ્નમાં પરણી ગયો મારી માંડી જાયો વીર. ઓખાને આટલું આશ્વાસન આપી ચિત્રલેખા એકદંડિયા મહેલની બહાર નીકળી. નગરીની બહાર જઈ તે વાયુયાન દ્વારા આકાશ માર્ગે ઉડી અને દૂરથી તેણે દ્વારિકા નગરી જોઈ. દ્વારિકા નગરી જોતાં જ તે આકાશમાંથી નીચે ઉતરી ગુપ્ત રીતે નગરમાં પ્રવેશ કરવા જતી હતી. ત્યાં તેને નારદજી સામા મળ્યા. નારદજી માયાવી ચિત્રલેખાને ઓળખી ગયા અને તેણે ઊભી રાખી કહ્યું, ચિત્રલેખા, દ્વારકા નગરીની ચોકી કરવા માટે તો શ્રીકૃષ્ણએ સુદર્શનને મૂક્યો છે. ચિત્રલેખાએ ઓખાની મનોવ્યથા તેમને કહી સંભળાવી. નારદજી પરમ ભક્ત હતા છતાં ચતુરાઈ ખોઈ બેઠા ન હતા. તેમની વિચક્ષણ દ્રષ્ટિથી કોઈ પણ સામાજિક વેદના અજાણી રહેતી નથી. તેઓ દ્વારિકાથી પૂર્ણ પરિચિત હતા. તેઓ બોલ્યા, ચિત્રલેખા, તું કોઈ પણ રીતે દ્વારિકામાં પ્રવેશ કરી શકે તેમ નથી, પરંતુ એમ કર, હું સુદર્શન પાસે જાઉં છું અને તેનું ચિત્ત આડી અવળી વાતોમાં પરોવી તેને મારી પાસે બેસાડું છું. આ તકનો લાભ તને મળશે અને સરળતાથી તું દ્વારિકામાં પ્રવેશ કરી અનિરુદ્ધના મહેલમાં પહોંચી શકીશ. નારદજીએ આ પ્રમાણે ચિત્રલેખાને પોતાની યોજના સમજાવી અને તેઓ સુદર્શન પાસે જઈ તેની સાથે અલક મલકની વાતો કરવા લાગ્યા. ચિત્રલેખાને દ્વારિકામાં પેસવાની યોગ્ય તક મળી ગઈ. ચિત્રલેખા ચૂપચાપ દ્વારિકામાં પેસી અનિરુદ્ધના મહેલની વિશાળ ચંદ્રશાળામાં ઉતરી અને ધીમેથી તેણે અનિરુદ્ધના વિશાળ શયનખંડમાં જોયું. ચંદન તેલનો દીપક ઝગમગી રહ્યો હતો. તેના શાંત પ્રકાશમાં અનિરુદ્ધના મુખારવિંદની ઝાંખી થતી હતી. ચંદનની મીઠી સુવાસથી શયનખંડનું વાતાવરણ સુગંધિત બની ગયું હતું. તે હળવે પગલે અનિરુદ્ધની પાસે ગઈ અને તેના ઉપર સંમોહન વિદ્યાનો પ્રયોગ કર્યો. તેથી અનિરુદ્ધ સંમોહિત થઈ નીંદરના ઘેનમાં ઘેરાઈ ગયો. ચિત્રલેખાએ પળનોય વિલંબ કર્યા વિના તુરંત તેને પલંગ સહિત ઉઠાવ્યો અને બધાની દ્રષ્ટિ ચૂકાવી તે વાયુયાન દ્વારા આકાશ માર્ગે શોણિતપુરમાં આવી પહોંચી અને તે પલંગ સાથે જ અનિરુદ્ધને ઓખાના આવાસમાં લઈ આવી. અનિરુદ્ધને જોતાં જ ઓખાનું ચીમળાયેલું વદનકમળ પ્રસન્નતાથી પ્રફુલ્લિત થઈ ગયું. તેણે સ્વપ્નમાં જે પુરુષ જોયો હતો તે આ જ હતો. તે અનિમેષ નેત્રે તેના સૌંદર્યનું પાન કરી રહી હતી. ચિત્રલેખાએ પહેલેથી જ આવાસના બારી બારણાં બંધ કરી દીધા હતા.
હળવે રહીને ઓખાને સહેજ આઘી જવા સંકેત કરી તે અનિરુદ્ધની પાસે આવી અને તેને સંમોહનની અસરમાંથી જાગ્રત કરવાનો પ્રયોગ કર્યો. સંમોહન અસરમાંથી મુક્ત થતાં જ ચિત્રલેખાએ તેના પગનો અંગૂઠો પકડીને હલાવ્યો. અનિરુદ્ધે પાસું મરડી આંખ ઉઘાડી ત્યાં તો ચિત્રલેખાએ હાથથી મૌન રહેવાનો સંકેત કર્યો. અનિરુદ્ધ અજાણ્યું સ્થળ અને અજાણી નવયૌવનાઓને જોઈને વિચારમાં પડી ગયો કે પોતાના પલંગ ઉપર બેઠો થયો અને પૂછ્યું, તમે કોણ છો? હું ક્યાં છું? ચિત્રલેખાએ તેને મૌન રહેવાનું કહી ઓખાનો પરિચય આપી આખી એ ઘટના વર્ણવી. તે પછી તે બાજુના ખંડમાં જતી રહી. બંને જણા એકબીજાને મુગ્નભાવે નિહાળી રહ્યા. અનિરુદ્ધ ઓખાનું લાલિત્ય નિરખી રહ્યો હતો અને ઓખા અનિરુદ્ધનું પૌરુષ. ઘડીકમાં બંનેના હૃદય એકબીજાનું વરણ કરવા તત્પર થયા. મોડી રાત સુધી એકબીજાને પોતાના હૃદયની વાતો કરી. નગરની શોભા જોવા તે રાત્રિના અંધકારમાં મહેલના ઝરૂખામાં આવી ઊભા. વિશાળ ભૂમિમાં પથરાયેલા શોણિતપુરને તે જોઈ રહ્યા. કેટલાક ઊંચા મહાલયો અનિરુદ્ધે ગગન સાથે વાતો કરતા જોયા. તેને લાગ્યું કે શોણિતપુર પણ કાંઈ દ્વારકાથી સાવ ઉતરતું તો નથી જ. આમ ઓખા અનિરુદ્ધ એકાંતમાં પોતાના દિવસો વિતાવવા લાગ્યા. ચિત્રલેખા એટલી બધી ચતુર હતી કે તેણે એવી વ્યવસ્થા કરી દીધી કે કોઈને આ વાતની ગંધ પણ ન આવે. આજે પણ મધરાત પછી અનિરુદ્ધ ઓખાના મહેલની આગાશીમાં આવીને ઊભો. એકાએક તેની દ્રષ્ટિ મહાલયના અંતિમ ભાગ પર ફરકી રહેલા મયુરધ્વજ ઉપર પડી. તેણે તુરંત ધનુષ્ય પર બાણ ચડાવ્યું અને શનનન કરતું બાણ છોડ્યું. અનિરુદ્ધના એક જ બાણે રાજમહાલયના શસ્ત્રાંગર પર ફરકતો ધ્વજદંડ ભાંગી ગયો અને મયુરધ્વજ નીચે પડ્યો. ધ્વજભંગ થતાં મહાલયના રક્ષકોમાં દોડધામ મચી ગઈ. રક્ષકો દોડતા મહાઅમાત્ય કૌભાંડના મહેલે દોડી ગયા અને તેમણે આ અણધારી ઘટનાથી વિદિત કર્યા. કૌભાંડ રક્ષકોની વાત સાંભળી ચમકી ગયો અને તેણે ચારે દિશાએ મોકલેલા ગુપ્તચરોને વધુ સાવધ રહેવા સૂચના આપી અને આખા નગરમાં આ અજાણ્યા યોદ્ધાની છુપી શોધ થવા માંડી. નગરને ચોરે ચોટે સીમાડે બધે જ ગુપ્તચરો શોધી કરી રહ્યા હતા, પરંતુ નિષ્ફળતા મળી હતી. ઓખાના આવાસે સૈનિકોને ઓખાના ખંડનું વાતાવરણ શંકાસ્પદ લાગ્યું. ઓખાના મુખ ઉપર થોડા દિવસથી કોઈ નવીન ઉત્સાહ તરવરતો હતો. તેના દેહમાં પણ અજબ ફેરફાર થયો હોય તેમ જણાતું હતું. રક્ષકોને તેના કૌમાર્ય ખંડનના ચિહ્નો સ્પષ્ટ જણાતા હતા.
તેથી તેમણે વધુ સાવધાનપણે ઓખાના આવાસનું નિરીક્ષણ કરવા માંડ્યું. ત્યાં મધરાત્રિ પછી એક ગુપ્તચરને મહેલના ઝરૂખામાં એક પુરુષાકૃતિ દેખાઈ. રક્ષક ઝડપથી ત્યાંથી ચાલ્યો ગયો અને કૌભાંડને પોતે જોયેલી ઘટના કહી. કૌભાંડ વિચારવા લાગ્યો. એકાએક ધ્વજદંડ ભાંગી ગયો. ત્યાંથી એક તીક્ષ્ણ બાણ મળી આવ્યું. ઓખાના આવાસમાં ગુપ્તચરે પુરુષાકૃતિ જોઈ. અવશ્ય મહાદેવજીના વચન પ્રમાણે બાણાસુર સાથે યુદ્ધ કરી શકે એવો કોઈ સબળ યોદ્ધો શોણિતપુરમાં પ્રવેશ કરી ચૂક્યો છે. આમ ઊંડો વિચાર કરતો કૌભાંડ બાણાસુરની પાસે આવ્યો અને તેમણે સંપૂર્ણ માહિતી જણાવી. બીજી સવારે ઉપરાઉપરી સંકેતો મળવા લાગ્યા કે ઓખાના મહેલમાં કોઈ અજાણી વ્યક્તિ ઘણા સમયથી છે. હવે બાણાસુરને કૌભાંડની વાતમાં તથ્ય જણાયું અને તે પોતે થોડા સૈનિકો સાથે ઓખાના મહેલ ઉપર ગયો. ઓખા અનિરુદ્ધ આનંદ વિનોદ કરતા નિશ્ચિતપણે સોગઠાબાજી રમી રહ્યા હતા. બાણાસુરની દ્રષ્ટિ અજાણ્યા યુવક પર પડતા જ તેના નેત્રો ક્રોધથી લાલ બની ગયા અને પોતાના પ્રધાનને અનિરુદ્ધને પકડવાની આજ્ઞા આપી દીધી.